પાલીતાણા નજીકના લાખાવાડ ગામે આવેલા હઝરત લીલાપીર દાદાનો ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો. ભાવનગર જિલ્લાના પાલીતાણા નજીકના લાખાવાડ ગામે આવેલા હઝરત રોશન ઝમીર લીલાપીર દાદાનો ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ઉર્ષ પ્રસંગે દરગાહ શરીફમાં સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ અને સામૂહિક દુવાઓ, ન્યાઝ શરીફ, પ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ ઉર્ષ પ્રસંગે પાલીતાણાના પીરે તરીકત અજાદ બાપુ, પાલીતાણાના પૂર્વ નગરપતિ ડોક્ટર હાજી હયાત ખાન બલોચ, પૂર્વ નગર સેવક કાળુભાઈ બેલીમ, હાફિઝ નાસિર સાહેબ અશરફી, દરગાહના ખાદિમ ગુલામ મુસ્તફા જમાલભાઈ મહેતર મુસ્તુબાપુ સહિતના મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બિરાદરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કોમી એકતા ભાઈચારાના દર્શન થયા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.
અસલામ અલૈકુમ. આપણા ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના લાખાવડ ગામે આવેલા હજરત રોશન જમીન લીલાશાહ પીર દાદાનો ઉર્સ શરીફ દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ શાનદાર રીતે ઉર્સ શરીફનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉર્સ પ્રસંગે આપણે દરગાહ શરીફની અંદર સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, ન્યાઝ શરીફ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં જે કાંઈ લોકો સાથ સહકાર આપે છે અને આપણા ભાવ લાખાવડની કોમી એકતા ભાઈચારો છે, તે બાબતે આપણા પાલીતાણાના પૂર્વ નગરપતિ એવા હયાત ખાન બલોચ સાહેબને હું વિનંતી કરીશ કે તેઓ પણ પ્રસંગને અનુરૂપ બે શબ્દો કહેશે.
મુસ્લિમ ભાઈઓ બધા સાથે મળીને આ ઉર્સ મુબારકનું પૂરું આયોજન કરે છે. અને આ લીલાપીર બાપુના ખાદેમ ભાઈ શ્રી મુસ્તુભાઈ પણ સારી એવી જહેમત ઉઠાવેલ છે અને સમગ્ર પાલીતાણા તાલુકાના દરેક જમાતના, દરેક સમાજના, મુસ્લિમ સમાજના બધા રહેબર આગેવાનો, ભાઈઓ, ઇમામ સાહેબ, નાસિરભાઈ, કાળુભાઈ બેલીમ, પૂર્વ નગરસેવક અને સમગ્ર ભાવનગર જિલ્લાથી સમગ્ર મુસ્લિમ સમાજના જે મોજીલો, મારી માતાઓ, બહેનો સર્વે આવેલ છે. આ ઉર્સ મુબારક એક આસ્થાનું સ્થાન બની રહેલ છે.